જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક વિશાળ જંગલ હતું. એ જંગલની અંદર એક સાધુ રહેતા હતા. અને જંગલ એટલું વિશાળ હતું, જંગલી જાનવરો એ બહુ ઘણા બધા હતા. એ શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા કરતા હતા. એમને એવું હતું કે એક દિવસ ભગવાન આવશે, ભગવાન આવશે, ભગવાન આવશે, ભગવાનનો ભેટો થશે. એ રાહમાં ને રાહમાં એ જંગલમાં ઝૂંપડી બાંધી અને રહેતા હતા. એક દિવસ ફરતો ફરતો એક શિકારી આવ્યો અને એને જોયું કે આ આ તો બહુ મોટું વિશાળ જંગલ છે, અહીંયા તો કેટલાય જાનવરો છે, મારા શિકાર કરવાની મજા પડી ગઈ છે. એ શિકારી જંગલમાં ચાલતો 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 આગળ આવ્યો તો એને ભૂખ પણ લાગી અને તરસ પણ લાગી. તેને થોડું આગળ જઈને જોયું તો સામે એક ઝૂંપડી હતી. એ ઝૂંપડી પાસે ગયો અને દરવાજો ખટખટાયો તો અંદરથી એક સાધુ મહાત્મા આવ્યા. સાધુ મહાત્માને નમન કરી અને બોલ્યો, મહાત્માજી તમે અહીંયા? એટલે એમને કહ્યું કે હું જંગલમાં કેટલાય સમયથી રહું છું. આ જંગલ બહુ વિશાળ છે, અહીંયા કેટલાય જાનવરો રહે છે. તો શિકારીએ કહ્યું કે જાનવરોનો શિકાર કરવા માટે જ હું અહીંયા આવ્યો છું, પણ મહાત્માજી તમે કેમ અહીંયા રહો છો? તો મહાત્માજીએ જવાબ આપ્યો, હું પણ એક શિકારી છું. તો તમારો શિકાર કોણ છે? મારો શિકાર કે માથે મુગટ, મુખે મોરલી, ઘણું વર્ણન કરી આપ્યું એને શિકારી સામે ભગવાનનું. પણ શિકારીના મનમાં તો શિકાર સ્વરૂપે જ રહ્યા. એટલે શિકારીએ કહ્યું, મેં તો કેટલાય શિકાર કર્યા છે, પણ આવો શિકાર તો મેં કોઈ દિવસ જોયો નથી. પણ મહારાજ, આજથી પહેલો હું તમારો શિકાર કરીશ અને પછી મારો શિકાર કરીશ. એ ત્યાંથી નીકળી ગયો અને એક ઝાડ ઉપર ચડીને બેસી ગયો. ત્યાં ઝાડ પાથરી દીધી અને એને કહ્યું કે આજ નહીં તો કાલે શિકાર આવશે, આવશે ને આવશે જ. એ શિકારની રાહમાં ને રાહમાં એક દિવસ થયો, બે દિવસ થયા, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, નથી પાણી પીધું કે નથી ભોજન કર્યું. ભગવાનને વિચાર થયો કે આ શિકારની રાહમાં મારી રાહ જોઈને બેઠો છે, જો એને કંઈ થશે તો પાપ મને લાગશે અને સાચા મનથી શિકારની શોધમાં બેઠો છે. તો ચોથા દિવસે ભગવાન ખુદ આવી અને ઝાડમાં પુરાઈ ગયા. તો એની થોડા સમય પછી આંખ ખુલી તો જોયું તો શિકાર તો આવીને બેસી ગયો છે. શિકારને લઈ અને સાધુ મહાત્માના ત્યાં આવ્યો. મહાત્માજીએ જોયું, આ તો આખા ભગવાનને લઈ આવ્યો છે.
મહાત્માજી પગે પડી ગયા, ભગવાનના દર્શન કરવા લાગ્યા, ભગવાન સાથે વાત કરવા લાગ્યા, હે પ્રભુ, હું કેટલાય સમયથી તમારી ભક્તિ કરું છું, કેટલાય સમયથી તમારા નામનું રટણ કરું છું, તમે મને ના દેખાયા અને ચાર દિવસમાં શિકારી જોડે એ કેવું? તો ભગવાને કહ્યું કે તું ભક્તિ કરે છે એ સાચું છે, તું કરે છે, પણ ઘણી વખત તારું મન પણ બીજી જગ્યાએ પરોવાયેલું હોય છે, બીજા કામમાં તું વ્યસ્ત હોય છે. અને આને જે કર્યું એ ચાર જ દિવસ એક જ રટન હતું, મારે આવો શિકાર જોઈએ છે, આવો શિકાર જોઈએ છે, આવો શિકાર જોઈએ છે. એટલે મેં વિચાર કર્યો કે મારે જવું જ પડશે, એટલે મેં આવ્યો છું. એના એક ધ્યાન, એક મન અને એક લગન, એક વિશ્વાસથી એ રાહ જોઈને બેઠો હતો. એટલે હું તમને પણ કહું છું કે એક મનથી, એક લગનથી, એક ધ્યાનથી મન પરોવીને રાખશો તો હું આવી આવીશ આવીશ જ. આવું કૃષ્ણ ભગવાને કહ્યું. એટલે જ કહેવામાં આવ્યું છે કે મનથી અને પોતાના વિશ્વાસથી અને પોતાના ધ્યાનથી ભક્તિ કરો તો ભગવાન આવે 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 જ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.